આવી જ ઘણી બધી ધાર્મિક માહિતીના વિડીયો અને વ્રતકથા સાંભળવા આપણી ચેનલ ગુજ્જુ પરિવારને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી આપણા દરેક નવા વિડીયો જોઈ શકો તમે સૌથી પહેલાં. ભારતમાં ઘણા શિવ મંદિરો અને શિવધામ આવેલા છે. આ દરેક શિવધામના દર્શન અતિ પાવનકારી અને પુણ્યશાળી છે, પરંતુ આપણી ભારતીય સંસ્કૃતિમાં 12 જ્યોતિર્લિંગનું વિશેષ મહત્વ છે. ધાર્મિક માન્યતા અનુસાર ભગવાન શિવ પોતે જ આ 12 જ્યોતિર્લિંગોમાં જ્યોતિર્લિંગ સ્વરૂપે બિરાજે છે, જેના દર્શન માત્રથી બધા પાપોનો નાશ કરે છે, જે દેશના વિવિધ ભાગોમાં સ્થિત છે. એમાંનું એક છે પરલી વૈદ્યનાથ. જ્યારે દેવતાઓ અને દાનવો વચ્ચે અમરત્વ આપતા અમૃતકુંભને મેળવવા થયેલા ભીષણ સંગ્રામના અંતે દેવતાઓએ જે સ્થળે અમૃતકુંભને પ્રાપ્ત કર્યો અને વૈદકના જાણકાર રાજા ધન્વંતરીને મેળવ્યા, તે સ્થળ એટલે મહારાષ્ટ્રના મરાઠાવાડ પ્રાંતમાં બીડ જિલ્લામાં આવેલું પરલી વૈદ્યનાથ. પરલી ગામમાં મેરુ પર્વતની તળેટીમાં બૈદ્યનાથ જ્યોતિર્લિંગ આવેલું છે, જેની સાથે એક પૌરાણિક દંતકથા જોડાયેલી છે. મહારાષ્ટ્રના શ્રી બૈદ્યનાથ જ્યોતિર્લિંગની મુખ્ય કથા દેવ અને દાનવો વચ્ચે થયેલા યુદ્ધની છે. પુરાણકાળમાં દેવ દાનવોએ અમરત્વ મેળવવા માટે અમૃત પ્રાપ્તિ માટે સમુદ્ર મંથન કર્યું. સમુદ્ર મંથનથી કુલ 14 રત્નો નીકળ્યા, જેમાં અમરત્વ આપતા અમૃતની સાથોસાથ આયુર્વેદ ચિકિત્સા પદ્ધતિના પ્રણેતા ધન્વંતરી પણ હતા. અતિ મહત્વના એવા આ બંને રત્નો દાનવોની પાસે ન આવી જાય તે માટે ભગવાન વિષ્ણુએ અમૃતને ધન્વંતરીની સાથે પરલીના શિવલિંગમાં છુપાવી રાખ્યું. દાનવોને આ વાતની ખબર પડતા તેઓ આ બંને રત્નોને લેવા પરલી પહોંચ્યા. જેવો તેમણે શિવલિંગને સ્પર્શ કર્યો કે તરત જ તેમાંથી અગ્નિજ્વાળાઓ નીકળી. દાનવો આ સ્થળ છોડીને ભાગી ગયા. પછી આ શિવલિંગને જેવો શિવભક્તોનો સ્પર્શ થયો કે તરત જ અમૃતધારા વરસવા લાગી. ભગવાન વિષ્ણુએ અમૃત અને ધન્વંતરીને પરલીના શિવલિંગમાં છુપાવી રાખ્યા હોવાથી તેને અમૃતેશ્વર અથવા બૈદ્યનાથ પણ કહેવામાં આવે છે અને આ ક્ષેત્રને વૈજયંતી ક્ષેત્ર તરીકે પણ ઓળખવામાં આવે છે. એક માન્યતા એવી છે કે દેવ દાનવોના યુદ્ધમાં પોતાની લીલાના ભાગરૂપે ભગવાન શિવજી પરલી ક્ષેત્રમાં શિવલિંગના રૂપમાં વસ્યા અને તે જ્યોતિર્લિંગના રૂપમાં આથી આ શિવલિંગ બૈદ્યનાથ જ્યોતિર્લિંગ તરીકે ઓળખાયું. શ્રી બૈદ્યનાથ મંદિરમાં મુખ્ય જ્યોતિર્લિંગને સ્પર્શ કરીને દર્શન કરવાની પ્રથા છે. ધાર્મિક ગ્રંથો અનુસાર આ ક્ષેત્રને શિવજીએ કાશી એટલે કે બનારસથી 1 તોલા ભક્તિભાર પુણ્ય વધારે કર્યું હોવાનું નિધાન છે. એટલે જ પરલીવાસીઓ માટે કાશીની યાત્રા અવશ્ય માનવામાં આવી છે.
પરલી બૈદ્યનાથનું આ ક્ષેત્ર અનાદિકાળમાં વૃક્ષો, જડીબુટ્ટીઓનું જંગલ હતું, જેમાં આયુર્વેદના જાણકાર ગુરુ બૈદ્યનાથ રહેતા હતા. તેમની તપસ્યાથી પ્રસન્ન થઈ ભગવાન શિવજીએ આ સ્થળે રહેવાનું વચન આપ્યું. આ સ્થળેથી શિવજી પાતાળમાં ગયા હતા. આ જ્યોતિર્લિંગના દર્શન કરવાથી રોગ, વ્યાધિ, પીડા દૂર થતા હોવાની માન્યતા છે. પરલી બૈદ્યનાથથી 25 કિલોમીટર દૂર આંબોજા ગાય ગામમાં શ્રી યોગેશ્વરી દેવીનું સ્થાનક આવેલું છે. સ્થાનિક શ્રદ્ધાળુઓમાં પરલી બૈદ્યનાથના દર્શન બાદ યોગેશ્વરી દેવીના દર્શન કરવાની પ્રથા આજે પણ મોજૂદ છે. તો મિત્રો, પરલી બૈદ્યનાથના આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રોમાં શેર જરૂર કરજો, જેથી ઘરે બેઠા જ પરલી બૈદ્યનાથના દર્શનનો લહાવો સહુ લઈ શકે. સાથે ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો, જેથી દરેક નવા ધાર્મિક વિડીયોની નોટિફિકેશન તમને પહેલાં મળે. સાથે કોમેન્ટમાં જય મહાદેવ જરૂર લખજો. તો મળતા રહીશું આવા જ ધાર્મિક વિડીયો સાથે. જય મહાદેવ.